ડિજિટલ યુગમાં જ્યારે આજના બાળકો મોબાઈલ ગેમિંગમાંથી બહાર નથી આવતા ત્યારે ગાંધીનગરની દીકરી જશવી મેવાડા અન્ય બાળકો માટે પ્રેરણારૂપ દસ વર્ષની ઉંમરે મહિષાસુર મર્દીની સ્તોત્રમ છ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડમાં સંભળાવીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી આઈબીઆર અચીવ એવોર્ડ પ્રાપ્ત કરી ગાંધીનગરનું નામ રોશન કરતી દીકરી જશવી મેવાડા આપ જોઈ રહ્યા છો ધ કેસરી ટાઇમ્સ ન્યૂઝ ચેનલ ગાંધીનગરની દીકરી જશ્વી મેવાડાને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી આઈબીઆર અચિવ એવોર્ડ પ્રાપ્ત થયો છે જશ્વી મેવાડાએ માત્ર દસ વર્ષની ઉંમરે સંસ્કૃત ભાષામાં એકવીસ પંક્તિઓનું આદ્યશક્તિની ઉપાસનાનું મહિષાસુર મર્દીની સ્તોત્રમ છ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડમાં સંભળાવીને આ સન્માન પ્રાપ્ત કર્યું છે જશ્વી મેવાડા પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે તેને આ ઉપરાંત શ્રી ગણપતિ સંકટનાશન સ્તોત્રમ તેમજ હનુમાન ચાલીસા પણ નાની ઉંમરથી કંઠસ્થ કરેલ છે નોંધનીય છે કે આજના ડિજિટલ યુગમાં જ્યારે આજના બાળકો મોબાઈલ તેમજ ગેમમાંથી બહાર નથી આવતા ત્યારે જશ્વી મેવાડાએ નાનકડી ઉંમરમાં સંસ્કૃત ભાષામાં એકવીસ પંક્તિઓનું આદ્યશક્તિની ઉપાસનાનું મહિષાસુર મર્દીની સ્તોત્રમ કંઠસ્થ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ મેળવીને ગાંધીનગરનું નામ રોશન કર્યું છે અિ ગિરીનંદિની નંદિત મેદિિ વિશ્વિનો નંદ તે ગિરીંધ્યશિરોધિની વાસિ વિષ્ણુ વિલાસીની જિષ્ણુ તે ભગવતિ હે શિતિ કંઠકુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃત જય જય હે મહીષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતેરવરવર્ષિણી દુર્ધરધર્ષિ દુર્મુખમિ હર્ષરથે ત્રિભુવનપોષિણી શંકરતોષિણી કિલબિષમોષિ ગોચરતે ગણુજની રોશિ રધિસુત રોશિણી ગુરૂમધુ શોષિણી સિંધુસુતે જય જય હે મહીષાસ્ત્ર રમ્યક પર શૈલસુતે અય કદંબ મદંબદંબ્રિયવાસી નિહાસ શિખરી શિરોમણી તુંંગ હિમાલય શ્રીંગ નિજા મત્યગતે મધુ મધુ રે મધુકૈતભિગૈત બભી નિરાશરતે જય જય હેમ હૈષાસુરમરથી રમ્ય કપરથી શૈલાસુ અૈષત ખંડ વિ ખંડિતિંડિત શુંડ ગજાધિપતે રીપુક ચંદણ પરાક્રમ શું બીજભુજ દંડ નિપાથી ખંડ વિપાત મુડ ભટાધિપતે જય જય હે મહીષા સુરમિ રમ્ય કપરજીની શૈલસુતેણ દુર્મથ શત્રુદોધિત દુર્ધર નિર્જર શક્તિવૃે ચુર વિચારધુરીણ મૂત કૃત પ્રમથાધિપતે દુરીત દુરીહ દુરાશય દુર્મતિદાનૂતૃતાંતમતે જય જય હે મહીષાસુર મર્દિની રમ્ય કપર દિન શૈલસુતેરણાગત વૈરી વધુવર વીર વરાભાયે ત્રિભુવન મસ્તક શૂલ વિરોધિ શિરોધિ કૃથામલ શૂલ કરે ધુ ધુ મિ ધામર ધુ મુખરીત કૃતિમ કરે જય જય હે મહીષાસુર મર્દિની રમ્ય કપર દિન શૈલસુતે અયનીચ હુંકૃતિથી માત્ર નિરાકૃત ધૂમ્ર વિલોચનધૂમ્રસતે સમર વિશોષિત શોનિત બીજસ મુદ્દવ શોનિત બીજરથે શિવ શિવ શુંભ નિશુંભ મહાહતર્પિતભૂતપિશાચરથે જય જય હે મહીષાસુરમિની રમ્ય કપર્દિન શૈલસુતે ધનુ સંગરણક્ષણ સંગ પરીસ્ફુરંગ કનક પી શંગ પીટક નિષ્ંગર સપટ શ્રિંગ હથાવટકેરંગ ઘટડ બહુ રંગર તડબટુકે જય જય હે મહીષા સુરમી નિ ಪೃಥಕ ಕುತಕುತಗಳದಾಧಿಕಾರ ಕುತೂಹಲ ಗಾನರತೆ ಧೀರ ಮೃದಂಗ ನಿನಾದರತೆ ಜಯ ಜಯ ಹೇ ಮಹಿಷಾಸುರ ಮರಿಧಿ ನಿ ರಮ್ಯ ಕಪರ ಶೈಲಸುತೆ जय जय जप्य जय जय शब्दपरस्तुतत्पर विश्वनुते भणबण भिन जिन भिन कृत नोपुर सिंजित मोहित भूतपते नटित नटी नटनायक सुगानरते जय जय हे महिषासुरमर्दिरी रम्य कपर्दिरी शैलसुते અય સુ મનસુમ સુમહ સુ મનહસ સુમનોહર કાંતિયુતે શ્રીધરજ નહીરજ નરજ નીરજ નરજ નહીંકર વક્રવૃતે સુનયન વિપ્રમર પ્રમર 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 પ્રમરાધિપતે જય જય હે મહેશાસ્ત્ર મરદિની રમ્ય કપરજીની શૈલસુતે સહિતાહવ મલ્લમ થલ્લીક મલ્લિત રક મલ્લરથે વિરચિત વલ્લિક પલ્લિક મલ્લિકિલ્લીક પિલ્લિક વર્ગવૃતકૃત પુલ્લસ મુલ્લિતારુણ સલ્લ પલ્લવ સલ્લિત જય જય હે મહીષાસ મરદિને રમ્ય ગિને શૈલસુતે ડલન્મધ મેધુર મથ મથંગપે ત્રિભુવન ભૂષણ ભૂતકલાધિ રૂપ પયો નિધિ રાજુષીચન લાળ સમાન સમોહ નમન્મથ જય જય હે કમલ તલા અમલ કોમલ કાંતિ કલા કલી થામલ ભાલા સકલ વિલાસ કલા નિલયક્રમ કે ચલત્ હંસકુલેકુલ કુવલ મંદલ મૌલિ મકુલાલિ કુલે જય જય હે મહિષાસુર જી રમ્ય કપર જની શૈલ સુતે કરમુરલીવિજિત કુજિત લોકિલ મંજુમતે મિલિત ફુલિંદ મનોહર ગુજિત રંજિત શૈલ નિકુંજગે નિજગુણભૂત મરી ગણ સદગુણ સંભત કેલી ચલે જય જય હે મહીષાસુર મર્તિની રમ્ય કપર દિનિશૈલ दुकूल विचित्र मयूख तिरस्कृत चंद्र रुचे प्रणध सुरासुर मौली मणीस्फुर धनसुल सन्नक चंद्र रुचे मौली निर्भर कुजर कुंभकुचे जय जय हे महिषासुर मर्दिनी रम्य कपरदिनी शैल હસ્ર કરૈક સહસ્ર કરૈક સહસ્ર કરૈકણુ કૃત સુર થારક સંગર થારક સંગર થારક સૂનુ સુતેરત સમાધિ સમાન સમાધિ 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 સુજાતિતે જય જય હે મહી રમ્ય કપર દિન

कनकलसत्कलसिन्धुजलैरणशिञ्जिनुतेर्गुणरङ्गभुवं भजति सखिं न सचिकुचकुम्भथटि परिरुम्भसुखानुभवं तव चरणं शरणं करवाणि नतामरवाणीनिवासि शिवं जय जय हे महिषासुरमर्दिनि रम्य शैलसुते તવ વિમંદુકુલબધનેંદુમલ સકલ નનુ કૂલયેર પુરેન્દુમુખી સમુખી બિરસો વિમુખી ક્રિય મમ તો મત શિવનામ ધનૈ ભવતી કૃપયા કિમુત ક્રિયે જય જય હે મહીષાસુરમર્દિન રમ્ય કપરજીની શૈલસુત અય મહીદયાલુત કૃપય ભવિતવ્યુ મે જગતો જનની કૃપયાસી યથા તથા નમિત શ્રીરતેદુચિતમત્રપુરરી કુરતા દુરતા પમપા કુરુ જય જય હે મહીષાસમર્દિની રમ્ય કપર દિનશૈલસુ રમ્ય કપર દિનશૈલસુ રમ્ય કપર દિનશૈલસુ